સુરેન્દ્રનગર મહાનગરપાલિકાએ પ્રતિબંધિત પ્લાસ્ટિક સામે કડક કાર્યવાહી કરી છે. શહેરના ઉમિયા ટાઉનશીપ વિસ્તારમાં માવાના ચૂનાના પાર્સલ બનાવતા એકમ પર દરોડો પાડી મોટા પ્રમાણમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કર્યો છે. બાતમીના આધારે માવાના ચૂનાની પડીકી બનાવતા કારખાનામાં બે અલગ અલગ સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા હતા. ચેકિંગ દરમિયાન 40 માઇક્રોનથી પાતળા આશરે 1.50 ટન પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરાયો છે. જપ્ત કરેલા માલની અંદાજિત કિંમત રૂપિયા 1.50 લાખથી વધુ હોવાનું તંત્રએ જણાવ્યું છે. મહાનગરપાલિકાની ટીમે સ્થળ પર જ પ્લાસ્ટિકનો જથ્થો કબજે કર્યો હતો. તંત્ર દ્વારા કારખાનાના સંચાલકો સામે નિયમો અનુસાર કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
જેથી આજે અમુક ઈસમો સામે જરૂરી કાર્યવાહી કરવાની જરૂર પડેલ હતી. વખતો વખત સૂચના આપવા છતાં આવા ઈસમો દ્વારા પ્લાસ્ટિક બંધ કરવામાં આવ્યું ન હતું. અંદાજિત નગરપાલિકાની સોલિડ વેસ્ટની ટીમ દ્વારા અંદાજિત 1 લાખ કરતાં વધુના માલને જપ્ત કરવામાં આવ્યો છે અને સિંગલ પ્લાસ્ટિક જે બેન છે તેના ઉપર પ્રતિબંધ લાદે તે માટે કાર્યવાહી કરવામાં આવેલ છે.
ક્યાં દરોડા પાડ્યા છે આજે?
આજે જે છે ઉમિયા ટાઉનશીપ છે, ત્યાં બાજુમાં શેરીમાં એક મકાન આવેલું હતું, ત્યાં ઓમ માવાના પાર્સલ તરીકેનું કારખાનું ચાલુ હતું. તેથી આજે અમુક ઈસમો સામે જરૂરી કાર્યવાહી કરવાની જરૂર પડેલ હતી. વખતો વખત સૂચના આપવા છતાં.